બોડેલી સેવા સદન ખાતે પાંત્રીસ જેટલા બીએલઓને સો ટકા કાર્ય પૂર્ણ કરવા બદલ મળ્યો સન્માનપત્ર. કલેક્ટર ગાર્ગી જૈન અને પ્રાંત અધિકારી ભૂમિકા રાવલના હસ્તે સન્માનપત્ર વિતરણ. બદલતા ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભાના બીએલઓ દ્વારા મતદાર યાદી સંબંધિત કામગીરી સો ટકા પૂર્ણ કરવામાં આવતા આજે બોડેલી તાલુકા સેવા સદન કોન્ફરન્સ હોલ ખાતે સન્માન સમારંભ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રીમતી ગાર્ગી જૈન તથા પ્રાંત અધિકારી શ્રીમતી ભૂમિકા રાવલની ઉપસ્થિતિમાં કુલ પાંત્રીસ બીએલઓને સન્માનપત્ર આપીને તેમના સક્રિય સહકાર, જવાબદારી અને કાર્ય પ્રતિબદ્ધતાને બિરદાવવામાં આવ્યા હતા. કલેક્ટરશ્રીએ બીએલઓની ભૂમિકાની પ્રશંસા કરતા જણાવ્યું કે ચૂંટણી વ્યવસ્થામાં બીએલઓનું કાર્ય અત્યંત મહત્વપૂર્ણ છે અને તેઓની સમયસર કામગીરીથી મતદાર યાદીની શુદ્ધતા અને પારદર્શિતા સુનિશ્ચિત થાય છે. આ પ્રસંગે વિવિધ વિભાગોના અધિકારીઓ, સ્ટાફ તેમજ બીએલઓ હાજર રહ્યા હતા. બોડેલીથી એમ એસ સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.